સમગ્ર સનાતન ધર્મમાં માનતા પ્રેમીજનોને મારા વારંવાર પ્રણામ. આપ સર્વ જાણો છો કે આપણી સંસ્કૃતિમાં આશ્રમ વ્યવસ્થા મહત્વપૂર્ણ છે. બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ, આ આપણા ચાર આશ્રમો છે. એમાં સદગ્રહસ્થોને હું વારંવાર પ્રણામ કરું છું. ઋષિઓ કહે છે, ગૃહસ્થ આશ્રમ ઉપર બ્રહ્મચારી, વાનપ્રસ્થ અને સંન્યાસ, આ ત્રણે ત્રણ આશ્રમો ટકેલા છે. સદગૃહસ્થો વંદનીય છે, પરંતુ ગૃહસ્થ આશ્રમમાં જાણે અજાણે થોડી જીવ હિંસા થતી હોય છે. સરસ મજાનો મનુસ્મૃતિની અંદર ભગવાન મનુ મહારાજજી આ પંચ પ્રકારના પાપને, હિંસાને દર્શાવે છે. પંચસૂના ગૃહસ્થસ્ય ચુલ્લી પેષ્ણય ઉપસ્કર કંડની ચૌદકુંભશ્ચ બંધ્યતે યાસ્તુ વાહયન. સરસ મજાનું નિરૂપણ કરતા મનુ મહારાજજી કહે છે, ઘંટી દળવાથી અથવા બારે દરાવાથી, ચૂલાને પ્રગટાવવાથી, આજના જમાનામાં ગેસ કહીએ તો પણ અગ્નિ પ્રગટાવવાથી, સાવરણી દ્વારા ઘરની સફાઈ કરવાથી, ખાંડણીઓ ચટણી આદિ બનાવવા માટે ખાંડણીમાં કૂટવાથી, પાણીયારામાં જાણે અજાણે વાસણની નીચે જીવો મરવાથી પાંચ પ્રકારની હિંસા ક્યારેક ક્યારેક થતી હોય છે.
આ પાંચ પ્રકારની હિંસાથી બચવા માટે મનુ મહારાજે મનુસ્મૃતિમાં પાંચ પ્રકારના યજ્ઞ દરેકે દરેક સનાતન પ્રેમીજનોએ કરવા જોઈએ એવી આજ્ઞા કરી છે. એ પંચયજ્ઞ કયા કયા છે? તો એક સરસ મજાના મનુસ્મૃતિના શ્લોકની અંદર આ વિચારને ઢાળવામાં આવ્યો છે. અધ્યાપનમ બ્રહ્મયજ્ઞ પિતૃયજ્ઞ સુતર્પણમ હોમો દેવો બલિ ભૌતો નુયજ્ઞો અતિથિ પૂજનમ. આમ પ્રથમ બ્રહ્મયજ્ઞની વાત કરવામાં આવી છે. વેદો, ઉપનિષદો, બ્રહ્મસૂત્ર, ગીતાજી, રામચરિતમાનસ, રામાયણ, છ દર્શનો, 18 પુરાણો, આ બધાય આર્ષ ગ્રંથોનું સ્વાધ્યાય કરવું અને કરાવવું બ્રહ્મયજ્ઞ છે. હું કોણ છું, જીવ શું છે, જગત શું છે, શા માટે મારો જન્મ થયો છે, બ્રહ્મનું ચિંતન, પરમાત્માનું ચિંતન, નિધિધ્યાસન, ધ્યાન વગેરે બ્રહ્મયજ્ઞના અંતર્ગત આવે છે. બીજો યજ્ઞ છે પિતૃયજ્ઞ, જેની અંદર શ્રાદ્ધ અને તર્પણનું મહત્વ છે. પિતૃઓને કે જુદા જુદા દેવોને આપણે તર્પણ આપીએ. આ પ્રત્યેક છે હિન્દુઓનું કર્તવ્ય છે. ત્રીજો યજ્ઞ દેવયજ્ઞ છે, જેમાં જુદા જુદા છે એ દેવોનું પૂજન કરવામાં આવે છે. પંચદેવની પંચાયત પૂજા પ્રાચીન પરંપરાથી આપણી સંસ્કૃતિમાં છે. ગજાનંદ ગણપતિ મહારાજનું પૂજન કરીએ, શિવજીનું પૂજન કરીએ કે આદ્યાશક્તિ દેવીઓનું પૂજન, કુળદેવીનું પૂજન હોય કે સરસ મજાનું નવદુર્ગાની અંદર નવરાત્રિમાં પૂજન હોય, તો દેવોનું પૂજન, વિષ્ણુ ભગવાન અને રામકૃષ્ણ આદિ સર્વ છે એ અવતારોનું પૂજન અને સૂર્યનારાયણ ભગવાનનું પૂજન, આ બધું દેવ યજ્ઞના અંતર્ગત છે એ આવે છે એમ સત્શાસ્ત્રો કહે છે. અને આગળનો ચોથો યજ્ઞ છે બલિ વૈશ્વદેવ યજ્ઞ, જેની અંદર ભૂત બલિ અને પંચ બલિનું મહત્વ છે. પરંતુ બલિ શબ્દનો લોકો ખોટો અર્થ લે છે, એટલે અહીં હું સ્પષ્ટતા કરું છું શાસ્ત્રોના આધારે. બલિનો મતલબ છે અહીંયા નૈવેદ્ય ભોગ છે થાય છે. તો પશુ પક્ષીઓને એનો હિસ્સો આપો. આ બધું બલિ વૈશ્વદેવ યજ્ઞના અંતર્ગત છે એ આવે છે. તેમજ અતિથિ યજ્ઞ પણ ખૂબ મહત્વનો છે. વિદ્વાન બ્રાહ્મણો, સરસ મજાના શ્રેષ્ઠ સાધના કરનારા સાધકો, સાધુ સંતો, આ બધાનો સદગૃહસ્થો આપણા ઘરે જે આવે એને પ્રેમપૂર્વક યથાશક્તિ અને યથા સામર્થ્ય સત્કાર કરવો, એ બધું અતિથિ યજ્ઞના અંતર્ગત આવે છે. સામાન્ય રીતે અગ્નિહોત્રથી કરીને તમામે તમામ પુણ્ય કર્મોને યજ્ઞ કહેવામાં આવે છે. મનુષ્યના જીવનની સાર્થકતા એમાં છે કે મનુષ્ય શ્રેષ્ઠ કર્મ કરી અને મહાનથી પણ મહાન બને, સર્વને ઉપયોગી બને, એમાં જ ધર્મની સાર્થકતા રહેલી છે. તો આવો સરસ મજાનો દ્રષ્ટિકોણ આપણા ઋષિઓએ આપણને આપ્યો છે. તો પ્રત્યેક સનાતન ધર્મમાં માનનારા અને એનાથી પણ હું આગળ કહું તો તમામે તમામ મનુષ્યોએ આ પંચયજ્ઞ કરવા જોઈએ. પંચયજ્ઞની અંદર વિશ્વની તમામે તમામ જે સમસ્યાઓનું સમાધાન છે, પણ સમયના અભાવે અહીં એની આપણે ચર્ચા કરતા નથી. પરંતુ પંચયજ્ઞને છે એ જીવનમાં અપનાવીએ અને આપણે સુખી થઈએ અને આ સમગ્ર વિશ્વ સુખી થાય, બધાય જીવો સુખી થાય એવી પરમાત્માને પ્રાર્થના સાથે અહીં વાણીને વિરામ આપીએ છીએ. હરિઓમ.